હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધાય? તો સવાર સવારમાં આવી ગયા છે સીધા ગાર્ડનમાં, કેમ કે આજે છે અમાસ, તો કબૂતરને થોડા દાણાને દેવાના હતા, તો સીધા ગાર્ડનમાં જ આવી ગયા. ને ગાર્ડનનું મસ્ત વ્યૂ તમને દેખાડું. અત્યારે જો સનશાઇન થવાનું છે, સન તૈયારી છે ત્યાં બાજુ, ત્યાંથી સૂર્ય ઉગ્યો અમારે અને આ બાજુ હાથમે તો હજી સૂર્ય ઉગી ગયો છે, વાદળાના લીધે દેખાતું નથી. અને અત્યારે વાગ્યા છે સિક્સ થર્ટી ફાઈવ જેવું થયું છે સવારના પોરનું. અને અમારું ગાર્ડન છે, આગળ તમને બતાવીશ, બહુ મસ્ત છે. તો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ બધાને. અને વિડીયોને એન્ડ સુધી જોજો, આજે વીડિયો બહુ મસ્ત બનવાનો છે અને જોતા રહેજો. તો બધા ઘણા બધા કબૂતર બધા આવી ગયા છે ગાર્ડનમાં. ને તે બાઉલમાં છે ને ગઈકાલનું બધું નાખ્યું છે.
રાધે રાધે, કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો કેમ છો બધા? તો જો અહીંયા સવાર પડ્યું નથી અને કામ કામ રેડી જ હોય કંઈક ને કંઈક. તો આજે મેં ક્લિનિંગ કરવાનું કામ ચાલુ કરી દીધું છે. તો આમાં બધી એટલી બધી પ્રોફલી વસ્તુ છે ગેરેજમાં કે પૂરું CarBoot છેલ્લે જ બનાવ્યું છે બધામાં. તો આજે મેં સ્ટોર આખો ક્લીન કરવાનો છે અને બધી વસ્તુ જે બિનમાં નાખવાની હોય તે બિનમાં નાખવાની છે. બિનમાં નાખવા માટે જ અહીંયા ડોર પર રાખી હતી, પણ ડોર નાખવા જવાનો ટાઈમ જ નથી કે એવી બધી ઘણી બધી વસ્તુ છે કે પ્રિન્ટર છે તે નથી ચાલતું, લેપટોપ નથી ચાલતું, તો બધું અહીંયા કાઢીને મૂકી રાખ્યું છે સાઈડ પર. અને બાકીની બધી રેતી અને કલર ને બધું એવું બધું કામ પડ્યું છે. અને આજે મેં ડોર કબાટ અહીંયા ખોલ્યો તો અહીંયા કબાટ છે, તેમાં સોલાર લાઇટ પણ બહુ બધી મૂકી રાખી ઉપર છે બધી, કોઈ ખોલી નથી અને આખું કબાટ ભર્યું સોલાર લાઇટનું. અને બાકીનું બીજું, હા ઓકે, તો સાવી નાશ રહેવા દે, મેં જવા ત્યારે. ચલો, તો કેમેરાને પહેલાં સેફ્ટીથી મૂકીએ. અને મને બધી વસ્તુ આમાં મળી છે, ખબર નહીં તો.
ઓ મમ્મી, આમ દેખ.
હા, એ રહેવા દે, પછી મને નાખી દે.
થોડા તો મમ્મી.
તો આ છે એક્સરસાઇઝનું રબ.
અરે ના તો
નહીં નહીં નહીં, ઓલરેડી મેં એક ખોલી નાખ્યું. તો એક્સરસાઇઝ માટે આ રબર છે, તો આપણે એમ ખેંચીએ ને આવી રીતે ટ્રાય કરી શકીએ. તો એવા જ છે બધા, સેમ છે ત્રણે.
કોઈ ફિશમાં હમ આને કોઈ ફિશ.
આલે આ લઈ જા, ખુલ્લું છે.
યે મમ્મા.
અને અહીંયા એર ફ્રેશ, આ બધું આવી રીતે જ ખબર નહીં કબાટમાં મૂકી રાખેલું છે. અને આ સ્પેશિયલ ગાડીમાં રાખવાનું છે એર ફ્રેશનું. તો પ્રફુલને આ હજી લાસ્ટ વીક જ નવું લીધેલું છે. અને અહીંયા પડ્યા છે તે ખબર પણ નથી કે આમાં છે આ બધી વસ્તુ. તો ક્લીન કરીએ ત્યારે બધું મળે. તો અહીંયા છે ટિશ્યુ પેપર, સ્પેશિયલ પાર્ટી કે એવું હોય ત્યારે. ને એર ફ્રેશરના તો બહુ બધા મળ્યા છે. તમે હમણાં સાઈડમાં રાખું અને પછી અને આ છે લાઇટ્સ. કઈ કઈ વસ્તુ હું હું છે એમાં તો અડધી વસ્તુ ખબર પણ આપણે એને પડે ને. હવે આ હું છે મને નથી ખબર. I think so light જ છે, પણ બટન તો ઓન કર્યું પણ નથી ચાલતી. I think so cell નહીં હશે. તો પાછું રિટર્ન મૂકીએ. અને બીજી છે લાકડાની સીપટી, ચલો પડી ગઈ, પછી મૂકીએ. તો આ છે કેટલા ફોર પેકેટ છે, નવા જ છે બધા. અને બાકીના છે ગ્લવ્સનું પેકેટ. હવે ગ્લવ્સની આપણે જરૂર હોય તો મળે નહીં, પણ બધું વસ્તુ આમાં મૂકી રાખ્યું છે. તો બે બોક્સ તો ગ્લવ્સના છે. આ પેલા કાર્બૂટમાં જતા હતા ત્યારથી બધું ભેગું કરી રાખ્યું છે.
ના.
શું થયું?
આ ના.
ચલો, તો બાકીની કામની વસ્તુ હોય તે બધી લઈ લઈએ અને પાછી જે વસ્તુ ન કામની હોય તે પાછી રિટર્ન મૂકી દઈએ. શું થયું ધ્યાન છે?
આમાં છે તો
સિફ્ટી મેં બારે લઈ લીધી છે, એને બીજા મોટા બોક્સમાં નાખી દઉં એટલે જોઈએ ત્યારે મળી જાય. ચાલો, એક કબાટ ક્લીન થઈ ગયું વસ્તુ જો. હવે એ ખોલમાં પાછું ફિટ કર્યું.
ના.
અને અહીંયા બીજા છે કલર કલરના બધા, આવી રીતે બધા દોર જે આપણને દોરીમાં જરૂર પડે તે.
તો પાછા રિટર્ન મૂકી દઈએ. રબડ ને બધું છે, ક્યારેક કંઈ બી વસ્તુ, કંઈ બી કલર કલરની દોરી આપણે એને કામ આવે. તો ભાઈ, અહીંયા ડીવીડીનું કંઈ કામ નથી, પણ ડીવીડી પણ લઈને મૂકી રાખી છે. ખબર નહીં ડીવીડી આપણે ડીવીડીની ઇન્ડિયામાં કેસેટ બધા પાસે હોય છે. I think so નવું જ છે, બોક્સમાં પેકિંગ જ છે. તો હવે સાઈડ પર મૂકીએ, ડીવીડી કેસેટ તો નથી. બાકીના એ બીજા કબાટ ચેક કરી લઈએ.
Now.
એમાં હું શું છે શું છે તો અહીંયા સેલ કેટલા બધા મળી આવ્યા છે. જે આ સેલ છે, આપણે મિની સેલ છે, I think so ઘડિયાળમાં પણ યુઝ થતા હોય તે છે બધા. તો ચાલો, પાછા રિટર્ન. હર બધું જોવું છે. મેં અહીંયા બધું હરખું કરું ને તારે શું કામ જોવું? તો સેલની પ્રોપર મૂકી દઉં. હા, મેં પણ આમાં જોવા જ આવીશ કે બધું આમાં શું વસ્તુ પપ્પાએ મૂકીશ. તો ભાઈ, આ છે ગેમનું. પાછું મારે ગેમ તો મારે સાઈડમાં મૂકીશ મેં. વાવ, તો આ છે, ના, એ તૂટી જાય, તમે તોડી નાખો. તો આ છે ગાર્ડનની. પણ હવે વરસાદનો ટાઈમ આવી ગયો ને, આપણે બે છે અને આ છે ગાર્ડનમાં ટીંગાડવાનું. તો તો ધ્યાનથી ચોક્કસ લઈ જાહે. આવી રીતે ફેરા કરે. વેટ વેટ વેટ, આમાં દોરી લાંબી હશે કદાચ. I don't know કેમ છે. So wrong way put. Wait wait, એક મિનિટ વેટ તો કરો. ઓ, તો આવી રીતે કંઈક ડિઝાઇન વાળું છે. આલા, ઓ, એનું પાખું મને આનું છે. નહીં, આના તો હજી પૂરા છે. તો આ તો પાછા મૂકી દઈએ આપણે, નકર તો ધ્યાનથી પાછું ગાર્ડનમાં બધું ઉડાડી દે.
Hello. Hello.
ચલો, તો કબાટની ઉપર ચડી છે ને હવે હું હું વસ્તુ છે. ઓ, તો અહીંયા સ્ટેપલર ગન છે મોટી, જે આપણે કાર્પેટ ઉખરી જાય તે કાર્પેટમાં. આ પાછું શું થયું?
Green thing.
હે,
Green doctor thing.
એ અહીંયા થોડી છે કંઈ.
Yes.
એમાં પાણીની કેટલ નવી પડી છે, ખબર નહીં ચાલતી હશે કે નહીં ચાલતી હોય. મેં તો બારે કાઢી નાખવાની છે, નથી રાખવાની, કેમ કે મને નથી લાગતું કે આ ચાલતી હોય. ચેક કરી જોયું પાણી પ્લગ નાખીને. બાકીની વસ્તુ બધી શું શું છે તો આ છે, એમાં ફોટો આપ્યો છે. એ ખોલવાનું નથી, પેકિંગ જ છે એવું. ઓલરેડી એક ખોલી નાખ્યું છે. ધ્યાનચીની જોઈએ છે, કેમ કે એમાં ક્યુટ કેટ દેખે. આ લો, ખાલી દેખાય ને પાછું મને રિટર્ન આપો, ઓકે? હા, તો અહીંયા બીજી પણ સકેડી મળી ગઈ છે. એ બધું ખબર કાર બૂટ સેલનું બધું રાખી મૂક્યું, પવનમાં ફરે મસ્ત. પણ હવે ઠંડીનો ટાઈમ આવી ગયો એટલે નથી લગાવે, નેક્સ્ટ યર લગાવી દેશો. હા, ધ્યાન છે. Thank God કે રિટર્ન આપી દીધું. એ લાવ, નીચે પડી ગયું છે, લાવો. ને અહીંયા છે સ્ટેપલર, ટેપ મારવાની ગન અને I think so label gun છે. કાલે Praful પાસે હરેક વસ્તુ મળી જાય, ખબર નહીં હું હું રાખે.
I level
આપણને તો ઘણી બધી સમજ જ હોય.
ગાડી is like ને મમ્મી.
એટલે આ I think so light light છે. ચાલો, હવે બોક્સ મને મળ્યું તો હવે એમાં ચેક કરી લઉં હું છે, કેમ કે મને એમાં ઓ આ પ્લગ છે. નાની પિનનું ચાર્જિંગ છે, પણ બહુ હેવી છે તો. ચલો, નાની પિનવાળો ફોન તો હવે કોઈ યુઝ નથી કરતું,
મમ્મી હવે
તો એ મારો ફોલ્ટ તો નથી ને દુખે છે.
મમ્મી તો બહુ કહેવાય,
શાંતિ રાખો, શાંતિ રાખો. તો ઘરમાં જઈને કંઈક ટીશ્યુ બીશ્યુ લગાવો. ધ્યાનચીને જરા કેવું લાગી ગયું છે. તો અહીંયા છે પ્લગ, તો બધા નવા બ્રાન્ડ ન્યૂ નવા પ્લગ છે.
બહુ દુખે મમ્મી.
કાર્બૂટમાં જાય એટલે કંઈ બી વસ્તુ લઈને મૂકી રાખે જો લાગે. હું હું આમાં મળીએ, આયામાં મળીએ તો મેં આપી દઈશ, ઓકે? હું આમાં ગોતુસ. હવે અહીંયા મારું રોંગ પેકિંગ થઈ ગયું, જોયું? ધ્યાનચી સાથે વાત કરવામાં. ચલો, બોક્સ નાખ્યું નીચે અને એમને ભરી મૂકો.
નોતી કહેવાય, એ નોતી કહેવાય.
શું કહેવાય? નોટી કહેવાય.
હા,
Who's the naughty? બીજો પણ એક નવો પ્લગ છે, તો ચાલો પ્લગને પણ આમાં અંદર નાખીએ. અને આ પણ એક ડોર લોક છે, એ નવો છે. તો આપણે બોક્સમાં બધું સાથે ભરી દઈએ, કેમ કે જરૂર હોય ત્યારે હવે ઘણી બધી વસ્તુ મળે નહીં. અને અહીંયા ઓલરેડી હમણાં પડેલી જ છે.
અને આ શાસ્ત્રી ધ્યાનશીના બર્થડે માટે સ્પેશિયલ.
મને મારા બર્થડે તો તમે મને આપ્યું નથી.
હા, પણ થોડી હોય તો આ કેન્ડલ છે. ઓલવેઝ બધા અમે એ જ કેન્ડલ યુઝ કરતા હોય, પણ બર્થડે જ નથી.
મારા બર્થડે તો હવે મમ્મી
અને અહીંયા સ્પેશિયલ છે બ્રાન્ડ ન્યૂ લોકર. તો
જ્વેલરી કરવાનું.
જ્વેલરી મૂકવાનું છે.
હા,
ઓ, ધ્યાનશીને ખબર છે કે જ્વેલરી રાખવાનું છે, પણ આ કેમ ખુલ્લું? ઓ, આમાં તો બહુ બધી કી છે. તો બતાવું, અહીંયા છે બ્રાન્ડ ન્યૂ લોકર અને આમાં બધી કી મૂકવું, આપણે નામ લખવાનું કે કઈ વસ્તુ કી છે તે બધું પડ્યું છે અને તેના નંબર છે
હા, બહુ ભાઈ ભાઈ લાગતું મૂકવા.
અને એના સ્પેશિયલ સ્ક્રૂ પણ સ્ક્રૂ ડ્રાઈવ કરવાનું આપ્યું છે, ચાવી પણ છે.
કઈ લાગતું
આપણે પ્રફુલને કહીશું કે કંઈ
હા, પપ્પા યુઝ કરું છું.
લોકર મૂકી દે, કેમ કે બ્રાન્ડ ન્યૂ નવું જ છે, યુઝ જ નથી કર્યું. I think so કાર્બોટમાંથી લાવેલા છે. ચલો, લોકર બંધ કરી દઈએ.
દેખાતું નથી કા મીંદડી વાળું?
એના સ્કુરા, હા,
મીંદડો દેખાતું નથી.
મીંદડો
હા, ડિંગ ડિંગ વાળું
એ થોડી ના પડ્યું.
મેં દેખાય છે ઓલું વ્હાઈટ એનું
અને આ ચાવી ચેક કરી લઈએ કે સ્પેશિયલ એની છે કે હા, તો આની લોક થઈ ગયું.
દેખાતું નથી.
અ ધીવાન ધ્યાનથી બહુ અવાજ કરે મારે. તો તો મીંદડી એક બ્લેક કલરની છે, એક વ્હાઈટ કલરની છે અને આ બી વ્હાઈટ કલરની છે. તો આમાં અંદર સ્ટીલનું ઓલું છે, જે સ્પાઇસી મસાલા નાખીને આપણે એમાંથી બારે પાસે કાઢી શકીએ, તપેલામાં રાખીને તે છે યુઝ કરી નાખ્યું છે. અને એ છે કાચનું જે કપ મૂકવાનો આવે તે, કેમ કે આપણે કાચનું ટેબલ યુઝ કરતા હોય તો તેના ઉપર આ મૂકીને કપ મૂકવા જોઈએ, કેમ કે ખોલીએ આપણે. એ પણ બ્રાન્ડ નવું જ છે. તો આવી રીતે નીચે સ્ટીક છે અને કાચના ટેબલ પર મૂકી દઈએ એટલે કાચનું ટેબલ ખરાબ થાય નહીં, કે ઘણી ફેરે કાચનું ટેબલ ગરમ થવાથી કાચ તૂટવા તૂટવાનું તૂટી શકે છે, તો તેના માટે છે. મેં અહીંયા છે હુવર બેગ. તો ગઈકાલે I think so તે દિવસે હુવરની બેગ ભરાઈ ગઈ હતી, તો પ્રફુલની નાની બેગ જોતી હતી તો મળી નહીં, અને મેં કીધું કે મને ખબર છે, મેં ક્લીન કરે ત્યારે મળીએ, તો આજે મળી છે. તો હવે અહીં મૂકું, કેમ કે મોટી બેગ નાખી હુવરમાં, એના માટે નાની બેગ નાખવાની છે. ને એ છે સ્ટેપલર.
ચાલો, એક કબાટમાં બધું કરી નાખીએ. અને આ કેવાયની પિન છે, તો મૂકીએ પાછી. અને પ્લાસ્ટિકના ડબ્બા અડધા કામના હોય, અડધા નથી કામના, તો એ પણ બિનમાં નાખીએ. આમાં છે સ્પેશિયલ ચટણી માટેના ડબ્બા, દેખાતા નથી કદાચ, તો આ બ્રાન્ડ ન્યૂ નવા જ લાવેલા છે. જરૂર હોય ત્યારે વસ્તુ ન મળે એટલા માટે બધું અહીંયા પડ્યું છે. તો ચાલો, બાકીનું થોડુંક ક્લીન કરી અને પાછું. અને ફૂલના ગજરા બનાવવા માટેનો પણ સામાન અહીંયા મૂકી રાખ્યો છે. તો એક કામ કરીએ કે એને ડબ્બામાં ભરી દઉં, એટલે પ્રફુલને જ્યારે કામ હોય ત્યારે દેખાય, કેમ કે ગજરા બનાવવાનું ઇન્ડિયાથી બધું સામાન મગાવેલું છે. એના માટે સ્પેશિયલ ફોઇલ, આ રેપ પેપર છે, દોરા તો બેગમાંથી કાઢી નાખું મેં. અને અને તેમાં નાખવાની માળા, આ તો મેં આજે જ જોઈ કે આ માળા છે જે લાઈક ડિઝાઇનવાળી છે, આરમાં આવી રીતે ફોલ્ડ જે ફરતી એમ આવી રીતે આરમાં કરે તે આખી મોતીના છે. અને બધા નામ નામવાળો ગજરો બનાવે તે આરું કરવા માટેની જે નળી ઇન્ડિયામાં યુઝ કરે તે છે. તો તેને પણ બિનમાં નાખીએ, તેની કંઈ જરૂર નથી. અને આ છે ફ્લાવર અને આમાં જરી છે, તો મેં એને એક બોક્સમાં ભરી દઉં એટલે. હેલો એવરીવન, તો આખા દિવસનું કામ પત્યું અને ફિનિશ થયું અને સાંજ પડી ગઈ, હાફ સિક્સ થઈ ગયું છે. રસોઈ બનાવવાનું ડિસાઈડ નથી કરી શક્યા. અને જો ઇન્ડિયાથી પાર્સલ આવી ગયું છે, તો તેમાં આ છે કાશ્મીર લાલ મરચું આવ્યું છે, મમ્મી પપ્પાએ મોકલાવ્યું છે. મેં તો જે ફોન કરીને કહેવાનું હતું તો કીધું નહોતું. અને બીજું પણ પાર્સલમાં કંઈક છે, તો આમાં છે કપડાં, તો તેના માટે ટાઈમ કાઢવો પડશે. તો મેં હમણાં સાઈડમાં મૂકી દીધું, કેમ કે બતાવતી નથી, બહુ સરપ્રાઈઝ છે. મસ્ત કપડાં છે બધા સસ્તી માટે, ધ્યાનજી માટે, મારા માટે પણ છે, પણ ટાઈમ લાગીએ થોડોક, મને ફ્રી ટાઈમ મળીએ ત્યારે મેં તેનો વિડીયો બનાવવા. અને બીજું મોકલાવ્યું છે માંડવી ઇન્ડિયાની, ધીરુડી ઇન્ડિયાની ઇન્ડિયાની ઝીણી માંડવી સુકેલી મમ્મી પપ્પાએ મોકલાવી છે પાર્સલમાં. કદાચ ઘરે ઘરની જ માંડવી છે, ઘરે હશે એટલે. તો ચાલો, ભગવાનના પણ દર્શન કરી લો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને. અને કુકિંગ કરવાનું ચાલુ કરી દઈએ. વિચાર તો નથી કર્યો કે શું બનાવવાનું છે, પણ ફ્રીઝરમાં જોઈ લઈએ કે કયું વેજીટેબલ જલ્દી બગડવાનું છે તે. આજે ફ્રીઝરની પણ મસ્ત રીતે ક્લીન કરી નાખ્યું છે. તો ભીંડા છે, તો ભીંડા અને રોટલી, બહુ બધા ભીંડા છે અને સાથે જ બનાવવા પડશે, નકર બગડી જાય પાછા રહેતા રહેતા. તો પહેલાં ભીંડાને આવી રીતે રેડી કરી નાખીએ એટલે ઇઝી પડશે. જેમ ઇઝી કામ થાય તેવું જ કામ ગોતવાનું. કેમ કે મેં તપેલું પણ ગરમ કરવા મૂકી દીધું છે. જ્યાં સુધીમાં મેં ભીંડા રેડી કર્યા ત્યાં સુધી ગેસ પર તો પાછા ભીંડાને કાપવાનું ચાલુ કરી દઈએ. ચલો, તો હવે મેં અહીંયા બનાવવાનું વિચાર કર્યો છે કે થોડાક ઢોકળા બનાવીએ. આજે ઘણા દિવસથી, મહિના થઈ ગયા હશે, ઢોકળા જ નથી બનાવ્યા, તો તેના માટે સ્ટીમર પહેલાં મૂકી દીધું છે નીચે પાણી ગરમ કરવા અને તેમાં સ્ટેન્ડ મૂકી છે તપેલા મૂકવાનું જે આવે તે. અને મિક્સ હજી રેડી કરવાનું બાકી છે. તો મેં હવે અહીંયા નાની બાલ્ટી લઈ લીધી છે, તેમાં મિક્સ રેડી કરી નાખીએ. ચલો, તો ઢોકળા મિક્સ કરવાનું ચાલુ કરી દઈએ. અને અહીંયા મેં લઈ આવી છે બિસ્લેરી વોટર, કેમ કે ગર ફ્રીઝરમાં, સોરી, ઠંડુ હતું, તો એમાં ઠંડુ પાણી નાખીએ તો મસ્ત ફૂલે છે. તો આપણે જેટલા ઢોકળા બનાવવાના છે તેટલું અહીંયા મિક્સ નાખી દઈએ. ને મેં એક નાની ડીશ જ લીધી છે, બહુ નથી બનાવવાના, એટલા માટે મેં થોડુંક જ મિક્સર નાખું છું એનું. અને પાછું આ પેકેટ એવું છે જે ગીતનું પેકેટ છે, તો આને પ્રોપર પેક કરીને મૂકવાનું, એમ નહીં કે એર જાય નહીં તેવી રીતે એકદમ પેક કરવાનું છે. ચાલો, મેં પહેલાં પેક કરી દઉં. તો અહીંયા મેં અલગથી પ્લાસ્ટિકની બેગ લઈ લીધી છે અને હવે તેમાં મેં પેક કરી દઉં, કેમ કે પછી એને ખુલ્લું રાખવાથી બગડી જાય અને પછી ઢોકળા ન ફૂલે. તમે મેં થોડુંક પાણી નાખ્યું હતું અને પાછું થોડુંક પાણી નાખ્યું, કેમ કે બહુ એકદમ કડક દેખાયું. તમે ઠંડુ પાણી નાખવાથી ઢોકળા મસ્ત ફૂલે છે અને આપણે ગરમ પાણી નાખીએ એટલે ઈનો હોય તેનું ઈનો જે છે તે ફૂલવામાં એ ફૂલે નહીં ગરમ પાણી નાખવાથી. એટલે કોઈ દિવસ ઢોકળામાં ગરમ પાણી નાખવાનું નહીં. જો મેં આમાં ઠંડુ પાણી નાખ્યું છે તો ઢોકળાનો લોટ મસ્ત ફૂલ્યો છે અને એકદમ હજુ સોફ્ટ કરવા માંડેલું મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે આમાં ડીશમાં પણ હા તેલ લગાવી દઈએ. સિરિયલની મને જરાક ફ્રી ટાઈમ થાય એટલે મેં સિરિયલની છે ને બરણીમાં લાવવાની છે ઘરમાં, એટલે પછી તમને ઇઝી પડે ખાવા માટે. ઓકે, તો you need to wait. તો હજી એક મિનિટ મેં જરા થોડી વાર મિક્સ કરી દઉં અને એના માટે પાણી પર રેડી થઈ ગયું છે. તો આપણે નીચે થોડુંક મિક્સ નથી થયું અને મને લાગે છે કે થોડુંક પતલું પણ થયું છે, કેમ કે બે વખત પાણી નાખ્યું. ચાલો મૂકી દઈએ સ્ટીમરમાં. ચલો તો આપણે ને ઠપકારી નાખ્યું અને મને મૂકવામાં થોડુંક હાર્ડ પડવાનું છે. ઓ ચલો તો આપણે ઢોકળાનું મિક્સ મુકાઈ ગયું છે બેટર અને હવે એને ઢાંકી દઈએ દસ મિનિટ માટે. તે ધ્યાનસી માટે સાક્ષી સોરી ધ્યાનસીને ખાવું હતું તો અહીંયા મેં બરણીમાં ભરી લીધું, કેમ કે એના ખાવા માટે ઇઝી પડે લઈને પોતા ધ્યાનસી શાસ્ત્રી માટે. અહીંયા અહીંયા ઢોકળા મસ્ત સ્ટીમરમાં ફૂલી ગયા છે એકદમ જ. હવે મેં પેક કરી દઉં. કદાચ પાણી તેમાં થોડુંક ઉપર પડે નહીં તો સારું, કેમ કે સ્ટીમરમાં બહુ. આપણા અહીંયા ઢોકળા રેડી થઈ ગયા છે. આપણે થોડી વાર રહેવા દઈશું એમ જ ગેસ બંધ કરીને, પછી તેનો ઢોકળાનો વઘાર કરીશું. ત્યાં સુધીમાં મેં રોટલી બનાવી નાખું અને બધા આપણે અહીંયા ઢોકળા રેડી થઈ ગયા છે અને પ્રફુલે થોડીક હેલ્પ કરી કે મરચાં મોરી આપ્યા, એમ કે મેં રોટલી કરતી હતી અને ઢોકળા પણ અમે કાપી અને રેડી કરી નાખ્યા છે અને મસ્ત એકદમ ફૂલીને પોચા પોચા બની ગયા છે. તો હવે આપણે તેનો ઢોકળાનો વઘાર કરવાનો છે. તો અહીંયા મેં ઢોકળા એકદમ સોફ્ટ બન્યા છે, જેમ આપણે શોપમાંથી લાવીએ તેવા પીસીસ છે, પોચા પોચા. તો ચાલો મેં તો આ ક્લીન કરી કાઢ્યું હતું. ગરમ કરી રાખ્યું છે અને તેલ ગરમ થઈ ગયું છે ઓલરેડી. ગેસ પાછો બંધ કરવાનો, પાછો ચાલુ કરવા માંડ્યો. ચાલો, તો આપણે ઢોકળામાં વઘારવા માટે રાઈ જોતી હોય છે અને મીઠો લીમડો. તો એમાં થોડીક રાઈને ઢાંકી દઉં, નકર બધી રાઈ બહાર નીકળી જાય. રામ, આનો તડકો મારવાનો બહુ બીક લાગે, કેમ કે આમાંથી ઉડતું બહુ હોય છે રાઈ. ચાલો, તો મેં નાખવાનું છે થોડું ગરમ પાણી. ચાલો, પાણી આપણે ગેસ બંધ કર્યો. તો મેં થોડુંક મીઠું નાખ્યું પાણીમાં, તો પાણી ઉકળવા લાગી ગયું. અને હવે આપણે એમાં નાખવાનું છે બ્રાઉન સુગર ખટાશ માટે. પાણી ઉકળવા લાગી ગયું છે અને હવે નાખવાનું છે તેમાં અહીંયા મેં લીધી છે બ્રાઉન સુગર, પાણી થોડુંક મીઠું બનાવવા માટે. અને આપણે એમાં લીંબુ પણ નાખવાનું છે. ચલો, પાણી નખાઈ ગયું. તો અહીંયા મારી પાસે લીંબુ છે અડધું, તો મેં એમાં અડધું લીંબુ નાખી દીધું છે અને પાણી પ્રોપર પાંચ મિનિટ માટે કૂક કરવાનું છે. જો અહીંયા ઢોકળાનું જે વઘાર કરવાનું પાણી છે તે રેડી થઈ ગયું છે અને મેં ધીરે ધીરે આમાં નાખી દઉં એટલે ઢોકળા એકદમ સોફ્ટ થઈ જાય. થોડુંક પાણીવાળા બનાવ્યા હોય તો સારા લાગે ને એકલા ખાય તો આપણે એને આમ લાગે કે કોરા કોરા ઢોકળા બન્યા છે, કોરા દેખાતા હોય છે. તો એના માટે મેં પાણી બનાવ્યું છે. પાણીવાળા બનાવે તો ટેસ્ટ પણ થોડુંક સારું લાગે, ખાટા મીઠા લાગે. તો આપણે બધું પાણીમાં ધીરે ધીરે બધું નાખી દેવાનું છે, પાણી વેસ્ટ કરવાનું નથી બધા ઢોકળામાં. આમાં લીલા ધાણા પણ નાખવાના હોય, પણ મેં હમણાં નથી કર્યા. ઢોકળા એવા રેડી થશે કે શોપમાંથી લાવ્યો હોય તેવા મસ્ત દેખાય છે અને ખાવામાં I hope કે ટેસ્ટ હોય, ટેસ્ટ હશે જ, કેમ કે ગીતના પેકેટના છે.